નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં કમલ નાથ અને દિગ્વિજય સિંહ એ હવે ભારતીય જનતા પાર્ટીની એજન્સીઓ, જે મિત્ર એજન્સીઓ કહેવાય છે, કેન્દ્રીય એજન્સીઓ, એમના નિશાના ઉપર છે. આમ તો તમને ખબર છે કે કોંગ્રેસના બહુ જ વરિષ્ઠ સભ્યો, આમ તો 77 વર્ષના થયા કમલ નાથ, અને વિધાનસભાની છેલ્લી ચૂંટણીમાં કોંગ્રેસે એમને ફરીને મુખ્યમંત્રી બનવા માટે મોકળાશ કરી આપી હતી, જો કોંગ્રેસ જીતે તો. પરંતુ એમનું ઈલું ઈલું ભારતીય જનતા પાર્ટી સાથે ચાલી રહ્યું હતું અને લોકસભાના સભ્ય એવા એમના પુત્ર નકુલનાથનું સારું ભાવિ ઘડવા માટે પિતા પુત્ર ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે લગભગ થનગનાટ અનુભવી રહ્યા હતા. જે પોતાના પક્ષ સાથે ગદ્દારી કરી શકે એનો ભરોસો બીજો પક્ષ કઈ રીતે કરી શકે? ભાઈ પુત્ર સાથે દિલ્હી દોડી ગયા હતા મારતે વિમાને અને બસ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની તૈયારીમાં હતા, પરંતુ સોદો કંઈક પટ્યો નહીં અને ધોયા મૂળા જેવા પાછા આવ્યા ભોપાલ. આમ તો છિંદવાડામાં એ સતત જીતતા રહ્યા, એમના પુત્ર છેલ્લે છેલ્લે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બન્યા. કમલ નાથ એ આમ સંજય ગાંધીના ખાસમ ખાસ હતા અને શ્રીમતી ઇન્દિરા ગાંધી જે વડાપ્રધાન હતા એમના ત્રીજા પુત્ર ગણાતા હતા. કોલકાતાના બિઝનેસમેન, કાનપુરના વતની, મધ્યપ્રદેશના છિંદવાડાના એ કાર્યકર્તા, નેતા, અભિનેતા અને કોંગ્રેસને ફંડની જ્યારે જરૂર પડે ત્યારે એ ફંડ આપી શકે એટલા સક્ષમ. એક બાજુ રાહુલ ગાંધી ગૌતમ અદાણી વિરુદ્ધ નરેન્દ્ર મોદી અને ગૌતમ અદાણીની મિલીભગત અને જાહેર ક્ષેત્રના એકમો મોદી સરકાર થકી અદાણીને સોંપી દેવાના જે અભિયાન ચાલ્યા એની વિરુદ્ધમાં રાહુલ ગાંધી ઊભા હોય, પરંતુ કમલનાથ, જેનું નામ એમના અને શરદ પવારના એ ગૌતમ અદાણી સાથે મગમગતા સંબંધો. કોંગ્રેસની મુશ્કેલી એ છે કે કેટલાક ગદ્દાર નેતાઓને કાઢી મૂકવાની એનામાં હિંમત નથી હોતી અને એટલા માટે એનું રોહન ગુપ્તા થાય છે, જે લોકસભાના ઉમેદવાર જાહેર થાય અને પછી એ ભારતીય જનતા પાર્ટીની વાણી વધતા થઈ જાય અને કોંગ્રેસને મુશ્કેલીમાં મૂકી દે. જ્યારે કોંગ્રેસમાં જ આવા તત્વો હોય તો પછી મોદી શાહને બ્લેમ કરવાનો કોઈ અર્થ નથી અને એમને મોદીની વ્યૂહરચનાઓ કઈ રીતે કારગર કરવી એ બરાબર સમજાય છે. મોદી શાહ કોંગ્રેસનું જ્યાં કાચું છે, કોંગ્રેસનું જ્યાં ઢીલું છે, કોંગ્રેસમાં જે અસંતોષ છે એનો લાભ લેવાની કોશિશ કરે એ સ્વાભાવિક છે. અને જ્યારે ગરજ મટી જાય ત્યારે ભારતીય જનતા પાર્ટી એ આવા તત્વોને ચીપિયાથી પણ પકડે નહીં. તમે જોયું અરવિંદ કેજરીવાલના પ્રકરણમાં, અને અરવિંદ કેજરીવાલના અન્ના હજારે આંદોલન વખતના સાથીઓએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે નરેન્દ્ર મોદીએ અરવિંદ કેજરીવાલનો ઉપયોગ કરી લીધો અને હવે એનો ઉપયોગ કરવા જેવું રહ્યું નહીં, એટલે એમને જેલ ભેગા કર્યા. કમલનાથ આ જ માર્ગે છે, દિગ્વિજયસિંહ આ જ માર્ગે છે અને અમારી પાસે મુકેશ અંબાણીની ચેનલના તાજા તાજા સમાચાર જે આવ્યા છે ન્યૂઝ 18ના, એ એમ કે છે કે 2018 જ નહીં, 2013 ના મધ્યપ્રદેશની ચૂંટણી ના હિસાબો અને લોકસભાની ચૂંટણી 2019ના હિસાબો, એના unaccounted transactions worth ₹520 crore, 520 crore રૂપિયાના કોંગ્રેસ સાથેના આ જે ટ્રાન્ઝેક્શન થયેલા છે, એમાં આ બે મહાશયો, કમલનાથ જે 15 મહિના માટે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી હતા, કોંગ્રેસી સરકારના મુખ્યમંત્રી હતા, અને દિગ્વિજયસિંહ જે અત્યારે રાજ્યસભાના સભ્ય, પરંતુ હવે લોકસભા બેઠક એ રાજગઢથી લડવાના છે, અને કમલનાથ એમના પુત્ર નકુલનાથને પણ છિંદવાડાની બેઠક ઉપરથી કોંગ્રેસે ટિકિટ આપી છે. હવે આ ઇન્કમ ટેક્સ 520 કરોડ રૂપિયા ના હિસાબો એ બરાબર નથી, એ મુદ્દે કમલનાથ અને દિગ્વિજયસિંહ એમને ફરતે ગાડીઓ મજબૂત કરી રહ્યા છે, ઇન્કમ ટેક્સ કરી રહી છે. આ પ્રકરણ હાઈકોર્ટમાં પણ ચાલે. કોંગ્રેસ હાઈકોર્ટમાં ગઈ. હાઈકોર્ટમાં એણે 45 પાનાનો જે ચુકાદો આપ્યો એમાં કોંગ્રેસની અરજીને ફગાવી દીધી અને 2014-15, 2015-16 અને 2016-17 એ એના અસેસમેન્ટ જે હતા એને, કોંગ્રેસના જે અસેસમેન્ટ હતા એને ખોલવા માટે હાઈકોર્ટે કોઈ બંધી ફરમાવી નહીં, એટલે ઇન્કમ ટેક્સને મોકળું મેદાન મળી ગયું. હવે તમે જુઓ કે જે માણસ ભારતીય જનતા પાર્ટીમાં જવા માટે તત્પર હતો, કમલનાથ અને નકુલનાથ મારતે વિમાને દિલ્હી પહોંચ્યા હતા અને બસ હમણાં જ સમાચાર આવે છે કે ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાઈ રહ્યા છે, પરંતુ સોદો કાંઈ પટ્યો નહીં. ભારતીય જનતા પાર્ટીએ એમને એમનું સ્થાન બતાવી દેવું હશે કદાચ, એટલા માટે એમણે વિલા મોઢે પાછા ભોપાલ જવું પડ્યું અને રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં પણ સામેલ થવું પડ્યું.
આ આવતા દિવસોમાં એમના માઠા દિવસો આવી શકે એવું અમને લાગે છે, કારણ કે આ પ્રકરણ એ એમ કે છે કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે બેંકોના ખાતાઓમાંથી, કોંગ્રેસના બેંકોના ખાતાઓમાંથી 135 કરોડ રૂપિયા તો રિકવર કર્યા છે અને બાકીના હજુ એ રિકવર કરશે એવું લાગે છે. એટલે મને લાગે છે કે પૂરું ચિત્ર આપણને ક્યારે મળશે એ કંઈ કહેવાય એમ નથી, કારણ કે આ બધી બાબતો એ એક પક્ષી આપણી પાસે આવે ત્યારે સાચી વાત શું એનું નિરીક્ષણ થવું જરૂરી છે. પરંતુ આજની સ્થિતિ એવી છે કે કમલનાથ અને દિગ્વિજયસિંહ બંને ફરતે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર અને એની એજન્સીઓએ ભરડો લેવાનું ચાલુ રાખ્યું છે અને આ સંજોગોની અંદર એ ઇન્કમ ટેક્સને તો લગાડી શકે છે, સાથે સાથે ઈડીને પણ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટને પણ કામે લગાડી શકે છે. એટલે અરવિંદ કેજરીવાલ અને એના પહેલા હેમંત સોરેન એ બંને મુખ્યમંત્રીઓને જેલમાં નાખ્યા પછી બીજા પૂર્વ મુખ્યમંત્રીઓ કમલનાથ અને દિગ્વિજયસિંહ એમનો વારો આવે તો બહુ આશ્ચર્ય પામવા જેવું નથી, કારણ કમલનાથે એવી શેખી પણ મારી છે કે મધ્યપ્રદેશમાં આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને 12થી 13 બેઠકો મળશે. હવે એમનું જે કહેવું છે એ ભારતીય જનતા પાર્ટીને કઠે એવું છે, કારણ કે મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર રચવામાં કમલનાથની ભૂમિકા પણ બહુ મહત્વની સાબિત થઈ છે અને ગઈ લોકસભાની ચૂંટણીમાં મધ્યપ્રદેશની એકમાત્ર છિંદવાડાની બેઠક સિવાયની તમામ બેઠકો એ ભારતીય જનતા પાર્ટી જીતી હતી. છિંદવાડાની બેઠક એ કમલનાથના પુત્ર નકુલનાથ કોંગ્રેસની ટિકિટ પર જીત્યા હતા. એટલે આ વખતે 12થી 13 બેઠકો એ જીતે એવી જે એમણે વાત કરી છે એ ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલીમાં મૂકે એવા સંજોગો જરૂર છે. સાથે સાથે કમલનાથના બહુ જ નજીકના સાથીઓ, જેમને કમલનાથ સામે કોઈ વાંધો નથી, પરંતુ અર્જુન મોઢવાડિયાની જેમ કોંગ્રેસમાં એમને બહુ જ ગુંગળામણ અનુભવાઈ રહી છે, એવા એમના સાથીઓ, એમાં ખાસ કરીને દીપક સક્સેના, એમના બહુ જ અંતરંગ મિત્ર અને પૂર્વ મિનિસ્ટર, એ પણ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. અને એમણે એમ પણ કહ્યું કે મારો દીકરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો છે એટલે હવે મારે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું પડે એવા સંજોગો છે. આમ દિશા કઈ દિશામાં દેશનું રાજકારણ અને આ કેન્દ્રીય એજન્સીઓ જે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરી રહી છે એ આગળ વધી રહી છે એ આપણે સમજી શકીએ છીએ. લોકશાહી અને કાયદાનું શાસન એને નેવે મૂકીને એ લોકોએ જે કામ શરૂ કર્યા છે એ વિપક્ષ મુક્ત ભારત ઊભું કરવાની એમની કોશિશ છે એવું લાગ્યા વિના રહેતું નથી. હમણાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ ઉજ્જવલ ભુયાને એ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટને એવી સલાહ આપી છે કે તમારે જ્યુડિશિયસલી, એટલે કે વિચાર કરીને તર્કસંગત રીતે, બેફામ રીતે નહીં, તમારી સત્તાનો ઉપયોગ કરવો જોઈએ. તમારે જે જે તમને અધિકારો મળ્યા છે એનો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ લોકસભાની ચૂંટણીમાં પરાજિત થવાનો ડર જે લાગી રહ્યો છે મોદી શાહને, ભલે એ 400 કે પારના નારા લગાવતા હોય, પરંતુ એમનાથી હવે 400 બેઠકો મળવાની કે બહુમતી મળવાની દિશામાં જે શંકા કુશંકા સેવાઈ રહી છે એટલે એ ઘાંઘા થયા છે અને મનસ્વી રીતે મુખ્યમંત્રીઓને પણ જેલ ભેગા કરીને, વિપક્ષના નેતાઓને પણ જેલ ભેગા કરીને એ પોતે એમને લોકસભાની ચૂંટણીમાં પ્રચારમાંથી દૂર કરવા માંગે છે એવું પણ હવે વર્તાઈ રહ્યું છે. પણ એમના બેરા કાને આ સુપ્રીમ કોર્ટના જજની વાત પણ કાંઈ અસર કરે એવું લાગતું નથી, કારણ કે સુપ્રીમ કોર્ટની પણ એસી કે તૈસી કરી રહ્યા છે એવું આપણે ઘણા બધા કિસ્સામાં જોયું છે. આમ છતાં આવતા દિવસોમાં કોની કોની ધરપકડ થશે અથવા તો કોને નિશાના બનાવાશે એના નામો અમારા મિત્ર અને વરિષ્ઠ પત્રકાર, રાષ્ટ્રીય કક્ષાએ જેમની ગાજવીજ છે એવા ટાઈગર અશોક વાનખડે એ જે નામો આપે છે એમાં ઉત્તર પ્રદેશના જે અખિલેશ યાદવ છે, જે પૂર્વ મુખ્યમંત્રી રહ્યા છે, એમનું નામ, બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી અથવા એમના ભત્રીજા રામ અભિષેક બેનર્જી તથા દક્ષિણના રાજ્યોના કેટલાક નેતાઓની ધરપકડ કરીને મોદી શાહ એ પોતાના માટે અનુકૂળ મેદાન તૈયાર કરવાની કોશિશમાં છે, જ્યારે ચૂંટણીની આચાર સંહિતા જાહેર થઈ ચૂકી છે ત્યારે પણ. આ સંજોગોમાં લોકશાહીને બચાવવા માટે, બંધારણ અને કાયદાનું શાસન સ્થાપિત કરવા માટે કઈ રીતે દેશની પ્રજા એ નિર્ણય કરે છે એના તરફ આપણે મીટ માંડીને બેઠા છીએ અને 4 જૂને કોણ જીતે અને કોણ હારે એ પરિણામ તરફ આપણી મીટ મંડાયેલી રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.